વરસાદ એક ધારો પડી રહ્યો છે, નિંદામણનો ટાઈમ નથી મળતો. અને બીજી વાત કરીએ તો જ્યારે ફરાળ થાય ત્યારે એમાં મોટા ટ્રેક્ટર ચાલતા નથી, મિની ટ્રેક્ટર પણ ચાલતા નથી, કેમ કે એ રીતના પાકનું વાવેતર કરેલું હોય છે. અને જો મોટા ટ્રેક્ટર અથવા તો મિની ટ્રેક્ટર ચલાવીએ તો એ ટૂંકા ટને વળે નહીં, ઘણા બધા પાકનું નુકસાન થાય છે. અને બીજી આપણે વાત કરીએ તો જે જાળીના એડજસ્ટમેન્ટ પ્રમાણે ચલાવવા હોય તો ચાલતા નથી, વધારે ટોર બેસે એવી રીતના આખી સિસ્ટમ ઊભી થાય છે. તો એના સોલ્યુશન માટે તમને આજે બતાવવા જઈ રહ્યા છીએ સાવ હળવા શિંગડાવાળા nano tractor, mini tractor, micro tractor. તો મુરુગન કંપની દ્વારા તમારે જે પણ કાંઈ હાથી નિંદામણ માટે આપવાના છે એમાં તમામ ઓજારો સાથે તમને ટ્રેક્ટર મળવાના છે, એની પણ માહિતી મેળવવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મુરુગનમાં જે અવારનવાર રેન્જ બનાવવામાં આવેલી છે એ રેન્જની તમે સાગરભાઈ અમને માહિતી આપો, તો રેન્જની આજે વાતચીત આપણે કરવાની છે. તો પેલું મોડેલ તમે અત્યારે જોઈ રહ્યા છો કે જે રિવર્સ ફોરવર્ડ ગિયર સિસ્ટમ સાથે છે, સીટ પણ લગાડવામાં આવેલી છે, એટલે એક જગ્યાએથી તમારે બીજી જગ્યાએ લઈ જવું હોય તો તમે સીટનો પણ તમે ઉપયોગ કરી શકશો. આ 7.5 હોર્સ પાવરના એન્જિનમાં ટ્રેક્ટર છે, સબસિડી માન્ય ટ્રેક્ટર. ત્યાર પછી આપણે બીજા ટ્રેક્ટરની વાત કરીએ, શિંગડાવાળું આધુનિક તમે મોડલ જોઈ રહ્યા છો. આ છે 5 હોર્સ પાવરનું મોડલ. એમાં પણ બધી એટેચમેન્ટ લગાવવામાં આવેલી છે, ખૂબ સારી એવી ક્વોલિટીનું બનાવવામાં આવેલું છે. અહીંયા પંખો પણ તમને આપી દેવામાં આવેલો છે, જેથી કરીને સેફટી બાબતે ખૂબ સારી રીતના આપણને ઉપયોગમાં આવી શકે છે. અત્યારે તમને બતાવી રહ્યો છું આ મોડલ છે ગ્રીવ્સ એન્જિનમાં 5 હોર્સ પાવરનું, ખેડૂતના દિલની ધડકન બનતું ખૂબ હોટ સેલિંગમાં મોડલ છે, ખૂબ સસ્તું મોડલ છે. એની પણ આપણે પૂરી માહિતી વાત કરવાની છે. આ તમે મોડલ જોઈ રહ્યા છો, આ પણ 5 હોર્સ પાવરમાં મોડલ છે અને લોખંડના વ્હીલ તમે જોઈ રહ્યા છો. લોખંડના વ્હીલથી ઘણા બધા ખેડૂત મિત્રોને પાણી ભરવાના પ્રશ્નો હોય, એવી ખેતીવાડીમાં હાંકવું હોય તો તમે આ મોડલનો ઉપયોગ કરી શકો છો. શિંગડાવાળું મોડલ અને શિંગડાવાળું ટ્રેક્ટર ખૂબ જ ઉપયોગમાં આવી શકે છે. ત્યાર પછી તમને બતાવવા જઈ રહ્યો છું 5 હોર્સ પાવરમાં એકો ટ્રેક્ટર, એક વ્હીલ વાળું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ખૂબ નજીવી કિંમતનું છે, સબસિડી માન્ય એકો ટ્રેક્ટર છે. તમે સબસિડીમાં ફોર્મ ભરેલું હોય અને તમારે એક વ્હીલ વાળું ટ્રેક્ટર જોતું હોય તો તમને આસાનીથી મળી જાય છે તેમ છે. આ પણ આંકવાની ખૂબ મજા આવે. બીજી મારે ખેડૂતો એ તમને વાત કરવી છે કે ખેડૂતના દિલમાં શા માટે આ ટ્રેક્ટર વેચ્યું? તો પહેલા તો આ ગ્રીવ્સ કંપનીનું, ગ્રીવ્સ કંપની એટલે બધાના ખેડૂતોને ખબર જ છે કે ભાઈ સનેડો ટ્રેક્ટર હોય, બીજા ટ્રેક્ટર હોય, એમાં ગ્રીવ્સ કંપની ખૂબ સારી રીતે કાર્યરત કરે છે. 5 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. આના પાટલાની સિસ્ટમ એ રીતના બનાવવામાં આવેલી છે જેથી કરીને તમારે કોઈ પણ જાળીના વાવેતર કરેલા છે એમાં તમારે જે પણ કાંઈ વ્હીલ છે એ સેટિંગ કરવું હશે એ વ્હીલ તમારે સેટિંગ થઈ જશે. કોઈ પણ જાળીએ તમે વ્હીલ સેટિંગ કરી શકો. ત્યાર પછી પાછળ લોઢિયાની સિસ્ટમ એ રીતની આપેલી છે. માથે તમારે ઊભા રહીને હાંકવું હોય, પાછળ બેસીને હાંકવું હોય તો સિસ્ટમ પણ લાગી છે.
બીજી તમને ખેડૂત મિત્રો વાત કરું ને તો આ 5 હોર્સ પાવરનું મોડલ છે, એમાં મેન્ટેનન્સ ખૂબ ઓછું આવે છે. આમ ગણો તો મેન્ટેનન્સ આવતું નથી. અને મુરુગનવાળાને તમે ગમે ત્યારે ફોન કરો ત્યારે મેન્ટેનન્સ તમને ફોન ઉપર જ કહી દેશે કે ભાઈ આ વસ્તુ કરવાની. પણ આની સાથે અથવા તો બીજા ગમે એ મોડલ સાથે તમને ઘણી બધી વસ્તુઓ પણ આપવાની છે. આ મોડલ સબસિડી માન્ય છે. જે ખેડૂતે સબસિડીમાં ફોર્મ ભરેલું હોય એને 40 થી 50% સુધીની સબસિડી મળવાપાત્ર છે. ભાવતાલની વાત કરીએ તો મુરુગન પાસે 51,000 રૂપિયાથી લઈને 1 લાખ રૂપિયા સુધીના તમામ મોડેલ ઉપલબ્ધમાં છે. એટલે જે ખેડૂત મિત્રોને જે મોડેલ લેવું હોય એ 51,000 રૂપિયાથી લઈને 1 લાખ રૂપિયા સુધીના મોડેલ તમે આસાનીથી લઈ શકો. બીજી વાત કરીએ તો તમને ખૂબ સારો એવો લાંબો લોઢિયો પણ આપવામાં આવશે. ત્યાર પછી તમને એક રાપ પણ આપવાની છે સાથે. આ જે તમને કહી રહ્યો છું એ તમામ આપણે ખેતીવાડીમાં સામાન્ય ઓજારો છે એ ચાલતા હોય એની વાત કરું છું. 4 દાઢા અને 4 મોર પગાર તમને આપવામાં આવશે. દાઢા પણ આમાં અલગ થઈ જશે. બીજી કાંઈ આમાં વસ્તુ તમારે કરવી હોય તો એ આમાંથી થઈ જશે. તો ખેડૂત મિત્રો રાહ શેની જુઓ છો? નિંદામણ માટે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે બળદ નથી. મોટા ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર છે, પણ ખેતીવાડીમાં ચાલે તો નુકસાન આવે. વધારે આપણે વાત કરીએ તો ખર્ચો વધી જાય છે. આમાં એવરેજની પણ તમને વાત કરું ને તો આ ગ્રીન કંપનીનું એવરેજની બાબતે 2.5 લીટર આખો દિવસમાં ચાલશે અને કામ આપશે તમને 20 વીઘાથી લઈને 25 વીઘા સુધી. તો નિંદામણ કરવા માટે મુરુગન પાસે ઘણા બધા પ્રકારના રેન્જના હોર્સ પાવરના એન્જિન સાથે ટ્રેક્ટર છે, શિંગડાવાળા ટ્રેક્ટર છે. ખેડૂતોએ ઘણા બધા દિલ પણ જીતેલા છે. હવે ખેડૂત મિત્રોને મારે એ પણ ગણતરી કરાવવી છે કે તમે સબસિડીમાં ફોર્મ ભરેલું છે, સબસિડીમાં તમને ટ્રેક્ટર લાગે છે, તો આ મુરુગન ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 30,000થી લઈને 60,000 સુધીમાં તમને તમામ મોડલ ઉપલબ્ધ થશે. અને સબસિડી તમારે નથી મળતી અને તમારે લેવું છે તો 51,000થી લઈને 1 લાખ રૂપિયા સુધીના તમને મોડલ ઉપલબ્ધમાં પ્રાઇસમાં મળી શકે તેમ છે. તો ખેતીવાડીની આવી અવારનવાર ટેકનોલોજીકલ માહિતી આપણે દરરોજને સાંજે 7ના ટકોરે જોતા રહીશું. અવારનવાર મુરુગનના વિડીયો અને જે ખેડૂતો વાપરી રહ્યા છે એના વિડીયો પણ આપણે આગળના સમયમાં બતાવવાના છીએ. તો ક્વોલિટી વાળી વસ્તુ છે. વધારે માહિતી માટે નીચેના કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો આજે જ કોલ કરો અને વધારે માહિતી મેળવો. નિંદામણ માટે મુરુગન કંપનીના શિંગડાવાળા ટ્રેક્ટરનો ઉપયોગ કરો.